નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સરસ્વતી એજ્યુમાં. મિત્રો, આજે વાત કરવી છે અમર ભારતી આશ્રમ શાળાની અંદર આજની શિક્ષક ભરતી આવેલી છે. જો તમે ટાટ અને tet one pass છો તો તમારા માટે આ ગુડ ન્યૂઝ છે અને તમે આના માટે અરજી પણ કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ વિગતો જોતા પહેલાં જો તમે ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને બીજી પણ આવી આજની શિક્ષક ભરતી સૌથી પહેલાં મળી રહે. હવે આપણે વાત કરીએ વિગતે. તો મિત્રો, જોઈએ છે શ્રી વેદ માતા ગાયત્રી ટ્રસ્ટ વાઘપુર સંચાલિત આદિજાતિ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર મિત્રો શિક્ષણ સહાયકની એક જગ્યા છે. એ રોસ્ટર મુજબ જે જાતિ છે એ બિન અનામત માટે છે અને જો તમે M A B Ed TAT two pass Hindi વિષય સાથે છો તો તમે અરજી કરી શકો છો. જ્યારે વિદ્યા સહાયકની જો વાત કરવામાં આવે તો મિત્રો, એના માટે પણ એક જ જગ્યા છે અને એ છે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટેની જગ્યા છે, જેની અંદર તમે પીટીસી અથવા તો સ્નાતક અને ટેટ વન જો પાસ છો તો ધોરણ એકથી પાંચ માટે અરજી કરી શકો છો. બીજી જગ્યા છે એ પણ વિદ્યા સહાયક માટે છે અને એ બિન અનામત જગ્યા છે મિત્રો. એની અંદર પણ પીટીસી અથવા તો સ્નાતક અને તેની સાથે ટેટ પાસ ફરજિયાત છે. તો મિત્રો, બે જગ્યાઓ ટેટ વન માટે છે, જ્યારે એક શિક્ષણ સહાયક એટલે કે ટાટ ટુ માટે છે. હવે જો આપણે શરતોની વાત કરીએ તો ઉપયુક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો ચોંટાડીને જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન દસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલી આપવાની રહેશે. સમય મર્યાદા બહારની અરજી ધ્યાને લેવાશે નહીં. તો મિત્રો, આજે તારીખ છે આઠ અગિયાર બે હજાર વીસ અને સંદેશ પેપર જે છે એ સંદેશ પેપરની અંદર આ જે છે એ જાહેરાત આવેલી છે. પસંદગી પામેલા કર્મચારીએ આશ્રમ શાળામાં ચોવીસ કલાકની ફરજ બજાવવાની થતી હોય કર્મચારીએ ફરજિયાતપણે આશ્રમ શાળાની અંદર નિવાસ કરવાનો રહેશે અને તે અંગેની બાંયધરી પણ આપવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકના ધારાધોરણ મુજબ પાંચ વર્ષ સુધી તમને ફિક્સ પગાર આપવામાં આવશે અને ત્યારબાદ જ ફૂલની અંદર સમાવેશ કરવામાં આવશે. મિત્રો, જાહેરાતની પ્રસિદ્ધિની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા જે છે એ સરકારશ્રીના નિયમો મુજબ હોય તેવા ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. આ ઉપરાંત ઉમેદવારે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને સરકારશ્રીએ માન્ય કરેલા કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતો હોવો જોઈએ. અરજી મોકલવાનું સ્થળ મિત્રો ખાસ નોંધી લેજો: આચાર્ય શ્રી અમર ભારતી આશ્રમ શાળા, મો પાટડિયા, તાલુકો ખેડબ્રહ્મા અને જિલ્લો સાબરકાંઠા, જેનો પિનકોડ છે આડત્રીસ બત્રીસ વીસ. જો તમારે બીજી આવી જાહેરાતોની જરૂરિયાત હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. આપણે ઘણા સમય પછી વીડિયો બનાવેલો છે, તો દરરોજની તમારી જે કાયમી જે ભરતી આવતી હોય છે એની ભરતી આપણે એના પણ વીડિયો બનાવતા રહીશું. મિત્રો, કોઈ પણ બીજી તમે જો તમારે જરૂરિયાત હોય તો એની પણ કોમેન્ટ જરૂરથી કરજો, એનો પણ આપણે વીડિયો ચોક્કસ બનાવીશું.